તો નમો બુદ્ધાય, જય ભીમ. હવે આપણો વારો આવ્યો છે કપૂરિયા કુંડમાં. બારે જે કંઈ સાફ સફાઈઓ કરવી હતી એ રોડના કાંઠાની વગેરેની થઈ ગઈ છે. હવે આવ્યા છીએ કપૂરિયા કુંડમાં. જોકે અહીંયા બીજી કોઈ ચિંતા નથી, પણ પાછળની સાઈડના કુંડમાં એક બાવળ છે અને થોડાક કચરો છે અહીંયા. કચરો મીન્સ આવડા, એટલે અહીંયા હોય ને નાવા ધોવાની સુવિધા માટે સફાઈ તો જો હે. એને કહી દે ઓલો બાવળ કાઢવાનો છે, બરાબર? એવું હોય તો હું ઓલી બાજુ વયો જાઉં. ભાઈ, આને ખેંચવાનો છે બારે. બરાબર. અને બીજું એ કહેવાનું છે કે અત્યારે મારી પાસે સરપંચ આવ્યા હતા ને તૂટી જાય, તૂટી જ જાય, ખેંચી લ્યો. એ તૂટી જ જાય, તૂટી ગઈ, તૂટી ગઈ. હા, એ ઉપરનું પેલું નીકળી જ જાય, ખેંચી લ્યો તમે તારે, વાંધો નહીં. એની સિવાય નીકળે જ નહીં, ખેંચ લે. એ તો આમે હમણાં કામ કરવું જ છે ને, સાફ થઈ જાય. ભાઈ આટલામાં કરે છે. હવે એને ઉપરથી લેવડાવી લે, આમ જો. હા હા, આવડું મોટું મૂળિયું છે. તૂટે તો જ મેળ આવે ભાઈ. કાઢ લે. રેડી, હાલો. અહીંયા કોણે દારૂના કોટર નાખ્યા હે? જોઈ લ્યો, અહીંયા નાય તો આમ જો, આ મારે શું કરવું? પાણીની હાલત બહુ ખરાબ છે, કેમ કે બાંધેલું પાણી રહી ને પાણી બગડે. એટલે હા આપા, એ જેસીબી ચાલુ છે આ આખો દીનું. અને અત્યારે ઓલા કપૂરિયા કુંડમાં ઓલો પાછળ બાવળ નહોતો ઉગ્યો અંદર, એ બધું ખેંચાવું છું. જો હું લાઈવ જ છું, જો. હા, પછી હું પાછો ફોન કરું.
ના ના, કાંઈ નથી, એ બધું હું આ લડી લઈ. અત્યારે સરપંચ આવ્યા છે મારી પાસે, એણે મને બધી ચર્ચા કરી એટલે મને કે ભાઈ તમે સંકલનમાં રહીને કરો. મધુભાઈ મને કોઈ વાંધો જ નથી સંકલનમાં રહેવામાં, બરાબર? એ લોકોને હા, હું કોણ કહે છે? એટલે કોણ એવું કહે છે કે દાદા દાદા માર ખાય એમ? ગામવાળા કહે છે એમ? હાલો હું લાઈવ જ છું, કહી દઉં હમણાં કોણ કોને માર છે એ જોઈ લઈ. હા, ચિંતા કરવામાં તમ તારે બિંદાસ આપણે મેળો કરવાનો છે અને દાદાની જગ્યાનો વિકાસ એ કરવાનો છે. જેને જ્યાં ખીલીયું મારવી હોય ને ત્યાં મારી લે તમ તારે. હો હા દાદા. આપા એમ કહે છે કે મને બધેથી ફોન આવે છે ને આ લોકો એવું કહે છે કે અહીંયા આપાની આવી છે ને તો માર ખાહે. તો કેમ મારે છે? હાલો ઓલા ભાઈને આગળ લઈ લ્યો, કેમ મારે છે આપણે જોઈ લેવું, બરાબર? જો ભાઈ શું કહેવાય, સમાજ સાંભળ્યું. અત્યારે આપણે જેની પાસેથી મંજૂરી લીધી હતી મેળાની, એ દેહા આપણનો ફોન આવ્યો હતો અને એનું એવું કહેવાનું છે કે ગામમાંથી એવી વાત ઉડાડી છે કે અહીંયા ઘર આવશે આપા તેને માર પડી છે. હા, એ હું હમણાં વાત કરું આખી પાછી, પણ પહેલાં મારી વાત એવી ચાલુ હતી કે સરપંચ આપણી પાસે આવ્યા અને એણે આપણી હારે ચર્ચા કરીને સંકલનમાં રહીને કામ કરવાનું કીધું. એટલે મેં એને કીધું કે ભાઈ કાંઈ વાંધો નહીં, સંકલનમાં તો અમારી ભેગા રહ્યો, અમને ખબર નથી કે અહીંયા કેવી રીતે સ્ટોલ પડે છે, કેટલા પડે છે, કેમ પડે છે, તો એ બધી અમને ગાઈડલાઈન આપો અને સાથે રહ્યો, બરાબર? અને મેળો પૂરો થાય એટલે એ જે કાંઈ હિસાબ આવશે એનો હિસાબ કમ્પ્લીટ કરી અને અહીંયા કોન્ટ્રાક્ટરને બોલાવીને પૂછી લેવું કે ભાઈ આ વસ્તુ કરવાની છે ને કેટલા રૂપિયા થાય છે, એ રૂપિયા આપણે એને હોપી કામ ચાલુ કરાવીને પછી ઘરે વ્યા જાઉં. એટલે એ બાબતે સરપંચ શ્રીએ રાહુલભાઈને ફોન કર્યો. રાહુલભાઈ તો અહીંયા નથી આવ્યા, પણ રાહુલભાઈના પપ્પા દલાભાઈ એ આવ્યા છે અને અમે એની હારે ચર્ચા કરી તો એ કોઈ વાતમાં એગ્રી નથી થતા. એણે ખાલી એટલું કીધું કે એ એની રીતે કરે, અમે અમારી કાર્યવાહી કરશું, બરાબર? એટલે હું ત્યાંથી એટલું કહીને વી આવ્યો કે ભાઈ જો હું આટલું બધું ત્યાંથી 200 કિલોમીટરથી અહીંયા આવ્યો છું તો હું કાંઈ એમની આવ્યો નથી. બીજું કે હું કાંઈ કૂવાનો ડેડકો નથી કે મને ગામની બારે કે તાલુકાની બારે કોઈ ઓળખતું નથી. એટલે હવે મેળો હું જ કરીશ.
અને જેને જ્યાં જે ખીલીયું મારવી ને માર લે. એટલે ચર્ચાઓ એવી સંભળાય છે કે હમણાં કાલે પમદી અમે 50 જણા આવ્યું છું ને 100 જણા આવ્યું છું ને 200 જણા આવ્યું છું ને. તો આ 50-100 જણાવાળાની જે એને વાતો કરી છે ને એ ભાઈ જે દલ્લાભાઈ છે ને, એણે મને ફોન કર્યો હતો જ્યારે આપણે જાહેરાત કરી હતી કે હું મેળો કરવાના છીએ, આપણે આયોજન કરીએ છીએ, ત્યારે એ જ કહેતા હતા કે ના, મેળો તો ગામના છોકરા જ કરશે. પણ મેં કીધું કે ભાઈ રાહુલે ના પાડી તો કે મારા છોકરાએ ના પાડી હોય તો હું તમારી ભેગો. પણ હવે અત્યારે એનો છોકરો આપણી વિરુદ્ધમાં છે એટલે એ તો છોકરા ભેગો જ હોય, એ સ્વાભાવિક વાત છે. એનો નંબર મૂકું છું, બરાબર? એને ફોન કરીને કહેજો કે 50 નહીં, 500 નહીં, 5000 ભેગા કરવો હોય ને તો એ છૂટશે. પણ હવે આ મેળો vasant chavda જ કરશે, આયોજક એ જ રહે, પૈસા એ જ ઉઘરાવશે અને અહીંયા વાપરશે એ જ. અને હા, હવે બીજું, આપણે એ ઘર આપવાનો ફોન આવ્યો હતો અને એણે એવું કીધું છે કે ભાઈ ફોન આવે છે કે હવે એ મંદિરમાં આવ્યું છે એટલે માર ખાહે.
નહીં, કાંઈ નથી કરવાનું.
તો આપણે જોવું છે કોણ મારે એમ છે, બરાબર? તો હું એવું કહું છું કે મારે હવે સમાજના યુવાનોની જરૂર છે ને એ અહીંયા હડમતિયા પાલણ પીર, બરાબર? એ કાલથી ઉપવાસમાં બેહવાના હોય કે પછી અહીંયા આવીને કાંઈ કરવાના હોય, એના હું મનસૂબા હોય તો આપણને ખબર નથી, પણ એની માનસિકતાઓ ઉપરથી લાગે છે કે એ ઉખેડી તો કાંઈ ન લે, કેમ કે આપણે બહાર પરનું પાણી પીને મોટા થયા છીએ, એવા કોઈથી ફાટી તો પડતા નથી. જો બીજા કોઈથી ફાટી ન પીડ્યા હોય તો આનથી તો આપણો મેળ આવે જ નહીં. ગામમાં દારૂનો ધંધો જોરશોરથી ચાલે છે, એ હવે બંધ થાય, બરાબર? અને ખોટી જે હવાઓ કરે છે, અને હવે જે અહીંયા આવશે ને તો ભાઈ જો આ ખાલી જોડવા હાટું જ નથી, એટલે આમ સમજી લેવું. તો એ બે બાપ દીકરાનો ફરી એકવાર નંબર હું બોલી જાઉં કે ઉપર લખી નાખું, એ મને કયો એટલે એ પ્રમાણે આપણે આગળ વધીએ. ઉપરની સાઈડમાં લખું છું અને ભાઈને કહેજો 50 નહીં 500 કે 5000 ભેગા કરી રાખજો, બાકી આયા જ છું અને હવે મેળો હું જ કરી અને સમાજ મારી ભેગી થઈ, મને ખબર છે, બરાબર? અહીંયા તમ તાર બાજુમાં પાલન ડડન બાજુમાં ખાંભી થઈ જાય ને, ચોખા ચડાવવા કોઈ આવતા નહીં, માણીએ હું ખાતો નથી. હા, મને ચોખા ભાવતા હતી એટલે ચોખા ચડાવવા ન આવતા, બાકી ખાંભી થઈ જાય થઈ જાય, બાકી મેળો કરવાની થાય છે. જેને જ્યાં ગીલીઓ મારવી ત્યાં માર લઈ. નંબર નાખું છું, વાત કરી લેજો. જય ભીમ.